તો રાજ્યમાં દારૂબંધી હોવા છતાં અવારનવાર બુટલેગરો વિવિધ તરકીબો અપનાવીને દારૂની હેરાફેરી કરતા હોય છે. જોકે ગુજરાત પોલીસ પણ આવા બુટલેગરોના પ્રયાસોને નિષ્ફળ બનાવવાના કામમાં લાગી ગઈ છે. ત્યારે અંકલેશ્વરમાં મોપેડ પર વિદેશી દારૂની ખેપ મારતા બે શખ્સોને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો મળતી માહિતી મુજબ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે હસ્તી તળાવ પાસેથી મોપેડ ઉપર વિદેશી દારૂનો જથ્થો લઈ જતા બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. તો અંકલેશ્વરના રામનગરમાં રહેતો તમિલ સેલવાન રામાસામી આંબલાકારણ અન્ય એક ઈસમ સાથે એક્સેસ મોપેડ ઉપર વિદેશી દારૂનો જથ્થો લઈ ચૌટા નાકા તરફ આવી રહ્યો છે. એ બાતમીને આધારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે હસ્તી તળાવ પાસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળી મોપેડ આવતા પોલીસે તેને અટકાવી તપાસ કરતા વિદેશી દારૂની બોતેર જેટલી બોટલ મળી આવી હતી. ત્યારે સાત હજારથી વધુના મુદ્દામાલ સાથે બુટલેગર તમિલ સેલવાન રામાસામી આંબલાકરણ અને મયુરકુમાર વસાવાને ઝડપી પાડવામાં આવ્યા હતા.